જે માણસને એક રૂપિયાની કિંમત ખબર હોય એ માણસ કરોડો રૂપિયા મળે તો પણ ઘમંડ નથી કરતો. કેવું ગજબ છે, કચરો એકઠો કરનાર વ્યક્તિ અભણ છે અને કચરો ફેંકનારા લોકો શિક્ષિત છે. નીતિનું કમાજો, કારણ કે અનીતિમાં થોડીવાર મજા આવશે, પરંતુ તેની સજા મળે ત્યારે ખેદાન મેદાન થઈ જવાશે. તમારું બધું છીનવાઈ જાય તો પણ બુદ્ધિ અને અનુભવ કોઈ માણસ નહીં છીનવી શકે. કાગડો કોઈનું પણ ધન ચોરતો નથી, છતાં કોઈને પ્રિય નથી. કોયલ કોઈને પૈસા નથી કમાવી આપતી, છતાં લોકોને પ્રિય છે, કારણ બોલીમાં મીઠાશ છે. સમજાય તેને સલામ. જીવનમાં ક્યારેય નિરાશ ન થતા સાહેબ. શું ખબર કાલનો દિવસ એ પણ હોઈ શકે જેની તમે વર્ષોથી રાહ જોતા હતા. કાગળ હોય કે સંબંધ, એક વખત ડૂચો વળી ગયા પછી પહેલાં જેવા સીધા નથી થતા. દુઃખ પણ સમુદ્ર જેવું હોય છે. પહેલાં તમને પોતાની અંદર ડૂબાડી દેશે, પણ બાદમાં તેમાંથી જ કિંમતી મોતી પણ મળશે. તમે શું છો એ ભૂલી જશો તો ચાલશે, પણ તમે શું હતા એ ક્યારેય ન ભૂલવું. પૈસા નહીં પણ ઘરના સંસ્કાર જોઈને પરણાવેલી દીકરી ક્યારેય રિસામણે કે પાછી નથી આવતી. વિચારવા જેવી વાત છે, જ્યારે આપણો જીવ જ આપણો નથી તો માલ મિલકત ભેગી કરીને શું કરશું? કુટુંબમાં જ્યારે એક વ્યક્તિ સ્વાર્થી આવી જાય ત્યારે આખા પરિવારને વેરવિખેર થતાં વાર નથી લાગતી. બોલતા તો સૌને આવડે વાલા, પરંતુ કોઈ પોતાની જાત દેખાડે તો કોઈ સંસ્કાર. યાદ રાખજો, તમારા વર્તનથી જ લોકો તમને ઓળખશે, તમારા ચહેરાથી નહીં. મોડું સમજાયેલું સત્ય તાળું ખોલ્યા પછી ખોવાયેલી ચાવી મળ્યા જેવું હોય છે. ઘણી વખત મૌન કારણ વગર નથી હોતું, તે અનેક પ્રશ્નોના જવાબોથી ભરેલું હોય છે. જીવનમાં સગા સંબંધી અને મિત્રો હંમેશા ત્રણ પ્રકારના હોય છે. એક ફૂટપટ્ટી જેવા જે જિંદગીભર માપ્યા જ કરે, બીજા સંચા જેવા જે જિંદગીભર છોલ્યા જ કરે, અને ત્રીજા રબર જેવા જે તમારી ભૂલોને ભૂસીને સાચું લખતા શીખવે.
પહેલી વખત ખોટું બોલવું સરળ હોય છે, પણ પછી ત્રાસ આપે છે. જ્યારે પહેલી વખત સાચું બોલવું મુશ્કેલ હોય છે, પણ પછી આરામ આપે છે. જીવનમાં પાછળ ફરીને જોવાનો વારો આવે તો એ પથ્થરોને યાદ રાખવા જોઈએ જેની ઠોકર વાગવાથી આપણે પડી ગયા હતા. આધાર અને ઉધાર આ બંનેને ધાર હોય છે. ગરજ પૂરી થયા પછી આપનારને જ કાપે છે. નોકરી કરતો માણસ કંપનીને પોતાની સમજીને કામ કરે ત્યારે જ પ્રગતિ કરી શકે અને ધંધો કરનાર માણસ પોતાની કંપનીમાં નોકરની જેમ કામ કરે ત્યારે જ પ્રગતિ કરી શકે. પોતાને બધા ઓળખે એવું બધા ઈચ્છે છે, પણ પોતાને કોઈ ઓળખી જાય એ માણસને નથી પોસાતું. તમે ક્યારે સાચા હતા એ કોઈ યાદ રાખતું નથી અને તમે ક્યારે ખોટા હતા એ કોઈ ભૂલતું નથી. જે બીજાને નાનો અને પોતાને મોટો સમજે છે તેને યાદ રાખવું જોઈએ કે પડછાયો જ્યારે મોટો થવા લાગે તો એ દિવસ આથમવાની નિશાની છે. દરેક વ્યક્તિનું કંઈક ને કંઈક બોલે છે. કોઈની જીભ બોલે છે, કોઈનો પૈસો બોલે છે, કોઈનો સમય બોલે છે, તો કોઈની ચાલાકી બોલે છે. પણ યાદ રાખજો કે જીવનના અંતમાં તો તમારા કર્મ જ બોલશે. એક બહુ જ અજબ જેવી વાત છે કે માણસ દુનિયામાં દરેક વસ્તુ સારામાં સારી ઈચ્છે છે, સિવાય શબ્દો. સમજાય તેને સલામ.